તો રાજકોટ શહેરમાં વધુ એક મારામારીની ઘટના સામે આવી છે, જેમાં શહેરની બેડી ચોકડી નજીક મારામારીની સમગ્ર ઘટના બની છે, જ્યાં ત્રણ ઈસમોએ મારામારી કરી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મારામારી થવાનું કારણ હજુ અકબંધ છે. સ્થાનિકો વચ્ચે પડીને આ ઈસમોને છૂટા પાડ્યા હતા અને હવે આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ઘટનાનો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હજી આ મારામારી શા કારણે થઈ હતી તેનું કારણ નથી જાણવા મળ્યું. સ્થાનિકોએ વચ્ચે પડીને આ ઈસમોને છૂટા પાડ્યા હતા. સમગ્ર દ્રશ્યો રાજકોટ શહેરના છે કે જ્યાં વધુ એક મારામારીની સમગ્ર ઘટના સામે આવી છે. શહેરના બેડી ચોકડી નજીકની આ સમગ્ર ઘટના છે કે જ્યાં મારામારી થઈ હતી. ત્રણ ઈસમોએ આ મારામારી કરી હતી, જેમાં વિડીયોમાં ત્રણ ઈસમો સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. આ સમગ્ર વિડીયો સામે આવી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર વાયરલ પણ થઈ રહ્યો છે. આ ત્રણ ઈસમો જ્યારે મારામારી કરી રહ્યા હતા ત્યારે સ્થાનિકો વચ્ચે પડ્યા અને આ ત્રણ ઈસમોને છૂટા પાડવામાં આવ્યા હતા, પરંતુ આ સમગ્ર વિડીયો હવે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયા છે. શની, રાજકોટ શહેરમાં વધુ એક મારામારીની ઘટના સામે આવી છે, શું વિગત?
જે રીતના વાત કરવામાં આવે તો નેહા, રાજકોટમાં વધુ એક મારામારીની ઘટના છે તે સામે આવી રહી છે. બેડી ચોકડી નજીક મારામારીની ઘટના સામે આવી રહી છે. ત્રણ વ્યક્તિઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવતા વિડીયો વાયરલ થયો છે. શા કારણે મારામારી થઈ તે જાણી શકાયું નથી, પરંતુ સ્થાનિકોએ આ મારામારી રોકાવી હતી અને જે રીતના છૂટા પડાવ્યા હતા. હાલ તો આ સમગ્ર બાબતને લઈને વધુ એક મારામારીનો વિડીયો છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે. જી નેહા.
બિલકુલ શની, જાણકારી બદલ આપનો આભાર.